આજ રોજ આ દાહોદ જિલ્લામાં ગુલમોર હોટલે અમારી આમ આદમી પાર્ટીની સંગઠનની મિટિંગ મળી. એમાં જે ભાજપ ભ્રષ્ટાચાર કરી રહી છે, દરેક ક્ષેત્રે એ લોકો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. પ્રાયોજના કચેરીઓ હોય, અગર નાણાં પંચ હોય, નરેગા યોજના હોય, તમામમાં ટકાવારી ચાલે છે, ખૂબ મોટો ભ્રષ્ટાચાર ચાલે છે અને એક જ વ્યક્તિઓને કામ આપવામાં આવે છે. તો એ બાબતને લઈને પણ ચર્ચા કરવામાં આવી. જે ભાજપના સમયમાં મોંઘવારી વધી રહી છે, ભાજપના સમયમાં જે કોઈ પ્રકારના માણસો છે અત્યારે કામ પર હોય ને એમને પણ કાઢી મૂકવામાં આવે છે. અત્યારે મધ્યાહન ભોજનનો જે મુદ્દો છે કે અગર અગાઉ જે ટીઆરપીનો જે મુદ્દો છે, આ લોકો ભાજપવાળા ફક્ત ને ફક્ત એજન્સીઓને કામ આપવા માંગે છે, કંપનીઓને કામ આપવા માંગે છે. તો એ જે ભાજપ કરી રહી છે તો એને અમે દાહોદ જિલ્લામાંથી જડમૂળમાંથી કઈ રીતે ઉખાડીએ તેની પણ ચર્ચા કરવામાં આવી. અને અમારી સાથે જે બીટીપીના જે કાર્યકરો હતા એ પણ અત્યારે અમારી સાથે જોડાઈ ગયા છે. તો અમારી પાર્ટી અત્યારે મજબૂત થઈ રહી છે દિવસે ને દિવસે. અને દાહોદ જિલ્લામાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અમે લોકોને ઘરે ઘરે જઈને આ ભાજપને હાંકી કાઢવા માટે લોકોને જણાવવાના છે અને અમારી જે અત્યારે મિટિંગ થઈ છે એ લોકો ઘરે ઘરે જવાના છે. તો એના માટે આજ મજબૂત સંગઠન કરવા માટેની અમારી બહુ સરસ મિટિંગ થઈ હતી.